ગરુડેશ્વર મ્યુઝિયમ કાંડમાં મૃત્યુ પામેલા બંને યુવાનોને લઈને ગરુડેશ્વર કેવડિયા બંધનું એલાન કરવામાં આવ્યું હતું. ગરુડેશ્વર નવનિર્માણ દિન આદિવાસી મ્યુઝિયમ ખાતે બે દિવસ પહેલા આદિવાસી સમાજના બે યુવકોને ચોરીની આશંકાએ લોકો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો, જેમાં બંને યુવકોનું મોત નીપજ્યું હતું. બંને યુવકોને ન્યાય મળે તે માટે આદિવાસી સમાજ દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું હતું. આ બંધના કાર્યક્રમને કેવડિયા બજારના કર્મીઓએ સંપૂર્ણ સહયોગ આપ્યો હતો, જેને લઈ આદિવાસી સમાજે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ આગામી મંગળવારના રોજ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓને આદિવાસી સમાજને થતા અન્યાય બાબતે આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ઉપરગામથી અંબાજી સુધીના આદિવાસી સમાજના લોકો હાજર રહેશે.
આદિવાસી સમાજના બે છોકરા જે છ તારીખે રાતના આદિવાસી મ્યુઝિયમમાં માર મારીને એમને એટલા બધા માર માર્યો કે એમની જાન ગુમાવી દીધી. એક છોકરા સંજય છે જે કેવડિયા ગામનો છે ને જયેશ છે ગભાણાનો છે. એના માટે આદિવાસી વિભાગના અહીંયા જે ગરુડેશ્વર તાલુકાના તમામ દુકાનો, હોટલ, રેસ્ટોરન્ટ એમણે આખું અમે બંધ રાખ બંધ રાખ્યું, એમણે સ્વૈચ્છિક બંધ રાખ્યું. એમનો બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બે છોકરાઓ, એક કેવડિયા ગામના ભાઈ, એક ગભાણાના, એ લોકોએ મ્યુઝિયમ પાસે જઈ અને બેઠા હતા. એટલે આ સત્યમ એજન્સીના માણસોએ એમને પકડી લીધા. પકડીને રાત્રે બે વાગે બાંધી દીધા. બાંધીને સળિયાથી, હથોડાથી અને દંડાથી એવો ઢોર માર માર્યો કે શરીરનું એક ઇંચ પણ જગ્યા એમની બચી નથી.